દોસ્તો, વિસાવદરમાં આયોજિત થયેલી પેટા ચૂંટણીને લઈને જ્યારે સમાચાર સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ રહ્યા છે, ત્યારે સમાચાર એવા પણ છે કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર એટલે કે ગોપાલ ઇટાલીયા જેઓ વિસાવદરની જે બેઠક છે એમના ઉપર વિજેતા જાહેર થયા છે અને ઉમેદવાર જાહેર થયાની સાથે જ જ્યારે લોકોની લોકચાહના એમને મળી રહી હતી ત્યારે જ પાકું થઈ ગયું હતું કે વિધાનસભામાં ગોપાલ ઇટાલીયા પહોંચશે અને એમએલએ ગોપાલ ઇટાલીયા બનશે. ત્યારે આ સમાચાર જ્યારે સામે આવ્યા છે ત્યારે એવું કહી રહ્યા છે કેટલાક લોકો, તો કેટલાક યુઝર્સ એવી કોમેન્ટ્સ પણ કરી રહ્યા છે કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનો મોરે મોરો છે. આખરે આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈશું કે આખરે આ ગોપાલ ઇટાલીયા જે છે વિજેતા થયા બાદ પરબધામ પૂજ્ય મહંતને પણ મળવા જાય છે. ત્યારબાદ વિસાવદરની જે ચૂંટણી છે એને લઈને કેટલાક સમાચાર, અપડેટેડ માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ઘણા બધા ઉમેદવારો હતા અને ઉમેદવારોની વચ્ચે જ્યારે આમ આદમી પાર્ટીના આ લોકચાહીના ધરાવતા એવા ઉમેદવાર જેઓ યુવાન છે, સાથે એડવોકેટ છે અને શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગળ વધીને ક્રાંતિકારી યુવાન છે, જેઓ ગોપાલ ઇટાલિયાના નામથી ઓળખાય છે, એવા ગોપાલ ઇટાલીયા વિશેની વાતો પણ કરીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે ગોપાલ ઇટાલીયા આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય બની ચૂક્યા છે. ત્યારે હવે સમાચાર એવા પણ છે કે જ્યારે જ્યારે ગોપાલ ઇટાલિયાની વાત આવે છે ત્યારે સૌ લોકો નવાઈ પામી જાય, કારણ કે એક તરફ આખી સત્તાનું જોર હતું તો એક તરફ એકલા યુવાન તરીકે ગોપાલ ઇટાલીયા હતા કે જેની સાથે લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે અને વિસાવદરની જનતાએ ખૂબ ભરપૂર રીતે મતદાન કર્યું છે અને મતદાન કરીને સૌએ એક એવો નિર્ણય લીધો છે કે હવે સરકાર બદલીને રહીશું, કંઈક નવી ક્રાંતિની શરૂઆત કરીશું. એટલા માટે જ જ્યારે ગોપાલ ઇટાલીયા આમ આદમી પાર્ટી વતી હતા, સાથે સાથે કોંગ્રેસ અને બીજેપીના પણ ઉમેદવારો હતા, ત્યારે વિસાવદરની જનતાએ ખૂબ વોટ આપ્યા અને એ વ્યક્તિને આપ્યા કે જેઓ શિક્ષિત છે, એવા ગોપાલ ઇટાલિયાને મત આપ્યા. અને ત્યારબાદ ગોપાલ ઇટાલીયા વિજેતા જાહેર થતાની સાથે જ એવું કહેવામાં આવી રહ્યું છે કે સમગ્ર વિસાવદર પંથકમાં દરેક ગામડામાં જઈને ગોપાલ ઇટાલિયાએ લોકોનો આભાર માન્યો હતો. ત્યારબાદ લોકોની પ્રશંસા પણ કરી હતી. લાખો લોકોની જનમેદની જ્યારે ભેગી થઈ હતી ત્યારે આ તમામ દ્રશ્યો જે છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલા હતા અને ગોપાલ ઇટાલિયાને બધા અભિનંદન પાઠવતા ચૂકતા નહોતા, કારણ કે ચારે તરફ ચાહે સોશિયલ મીડિયા હોય કે પછી રૂબરૂ મુલાકાત લઈને જય ગોપાલ જય ગોપાલના નારાઓ પણ લગાવી રહ્યા હતા. ત્યારે અલગ અલગ જગ્યાએ ચૂંટણી ભલે વિસાવદરમાં હોય પણ એમની ઉજવણી જે છે ગુજરાતના અલગ અલગ સ્થળોએ થઈ હતી. ત્યારે વિસાવદરની આ રોમાંચક ચૂંટણી જે છે એનો માહોલ જ્યારે સમગ્ર દેશમાં એનો ગૂંજ ઉઠી ઉઠ્યો હતો ત્યારે હવે ગોપાલ ઇટાલીયા વિનર થયા છે અને કમેન્ટ બોક્સના માધ્યમથી એમને અભિનંદન પાઠવવાનું ચૂકતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દોસ્તો સાથે, ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તથા દોસ્તો, આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે.